Welcome back students. હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું ધોરણ દસ પ્રકરણ સાત યામ ભૂમિતિ, બરાબર? એમાં યામ ભૂમિતિમાં વિદ્યાર્થી મિત્રો જોઈશું તો એમાં ત્રણ સૂત્ર આવે છે, બરાબર છે? અને ઇઝી છે સૂત્ર, બરાબર છે? ખાલી માઇનસ પ્લસ જ આવે છે એમાં, બરાબર છે? હવે પ્રથમ સૂત્ર એનું જે વિદ્યાર્થી મિત્રો છે એ છે અંતરનું સૂત્ર, બરાબર છે? એક છે અંતરનું સૂત્ર. અંતરનું સૂત્રમાં વિદ્યાર્થી મિત્રો એ રીતે આવશે કે આગળના બે હજાર અઢારના અભ્યાસક્રમમાં પહેલા એ રીતે લખતા હતા કે પીક્યુ કૌંસમાં પીક્યુ બરાબર વર્ગમૂળમાં આ રીતે આવતું હતું વિદ્યાર્થી મિત્રો સૂત્ર કે X one minus X two આખાનો વર્ગ અને Y one minus Y two આખાનો વર્ગ. હવે ત્યાર પછીના જે નવા અભ્યાસક્રમમાં છે તેમાં વિદ્યાર્થી મિત્રો સૂત્ર આ રીતે છે કે પીક્યુ બરાબર વર્ગમૂળમાં આ રીતે સૂત્ર આવશે કે X two minus X one, બરાબર? X two minus X one plus Y two minus Y one આખાનો વર્ગ, બરાબર? તો પહેલા આપણે આ સૂત્રનો ઉપયોગ કરતા હતા, હમણાં આ સૂત્રનો ઉપયોગ કરું છું વિદ્યાર્થી મિત્રો, પણ જવાબ બંને તમે જે સૂત્રનો ઉપયોગ કરશો તે જવાબ સરખો જ આવશે અને કોઈ ખોટું પણ નથી આપતા, બરાબર છે? અને અત્યારે આપણે જે દાખલા ગણીશું સ્વાધ્યાય સાત પોઈન્ટ એક ના જે દાખલા છે તેમાં જોઈશું તો તે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આનું સૂત્ર આ રીતે આવશે કે વર્ગમૂળ આપણે દૂર કરીશું, એને ઈઝી કરીશું થોડું આ રીતે કે પીક્યુ સ્ક્વેર બરાબર આનો વર્ગ દૂર કરીશું તો આનો વર્ગ થઈ જશે, એટલે પીક્યુ સ્ક્વેર આવું થઈ જશે, પીક્યુ નો વર્ગ. તો સૂત્ર તે જ રીતે લખવાનું છે, પણ આ વર્ગમૂળ દૂર થશે અને આનો વર્ગ થઈ જશે, બરાબર છે? તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો કે X two minus X one આખાનો વર્ગ plus Y two minus Y one આખાનો વર્ગ, બરાબર, હોલ સ્ક્વેર આ રીતે થશે. તો આ જે છે વિદ્યાર્થી મિત્રો તે અંતરનું સૂત્ર છે, બરાબર? સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો વિભાજનનું સૂત્ર. વિભાજનના સૂત્રમાં વિદ્યાર્થી મિત્રો એ રીતે આવશે કે બિંદુઓ એ કૌંસમાં એક્સ વન વાય વન અને બી કૌંસમાં એક્સ ટુ વાય ટુ ને જોડતા રેખાખંડ જોડતા રેખાખંડનું એમ વન જેમ M two M one જેમ એમ ટુ ના ગુણોત્તરમાં ગુણોત્તરમાં વિભાજન કરતા વિભાજન કરતા બિંદુ બિંદુ પી કૌંસમાં એક્સ વાય ના યામ બરાબર વિદ્યાર્થી મિત્રો આ રીતે આવશે. જોજો, ઈઝી છે કે બિંદુઓ એ કૌંસમાં એક્સ વન વાય વન અને બી કૌંસમાં એક્સ ટુ વાય ટુ નું અમુક પ્રમાણ આપેલા હશે. વિદ્યાર્થી મિત્રો, એમ વન જેમ એમ ટુ લખ્યા છે ત્યાં આગળ એનું પ્રમાણ આપેલું હશે કે એક જેમ ત્રણ છે, બે જેમ ત્રણ છે, બે જેમ ચાર છે, બરાબર છે, બે જેમ પાંચ છે, એ રીતે પ્રમાણ આપેલા હશે. તો એ એનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો આ રીતે આવશે કે લખવાનું આ રીતે કે M one X two plus M two X one ના છેદમાં આવશે M one plus M two અને M one Y two plus M two Y one ના છેદમાં આવશે વિદ્યાર્થી મિત્રો M one plus M two. વિદ્યાર્થી મિત્રો, આ જે સૂત્ર છે જો ફરી પાછું એકદમ ઈઝી છે. વિદ્યાર્થી મિત્રો, જે એમ વન અને એમ ટુ જે છે તે બંનેમાં ઉપર નીચે ક્રમ પ્રમાણે આવશે, બંનેમાં જોઈ લો આ રીતે. અને એક્સ ટુ ને વન જે છે તેમાં મધ્ય બિંદુના યામ આપણે આગળ જોઈશું, તેમાં ત્રણ સૂત્ર છે, આ બીજું સૂત્ર છે, તો એમાં ટુ વાળું પહેલા આવે ને પછી વન આવશે, બરાબર? પહેલા એક્સ ટુ આવે પછી એક્સ વન આવે, પહેલામાં વાય ટુ પહેલા આવે ને પછી વાય વન આવશે. વિદ્યાર્થી મિત્રો, આ સૂત્રને અંતઃ વિભાજન એટલે કે વિભાજનના સૂત્ર તરીકે પણ ઓળખાય છે. આ સૂત્રને શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો? વિભાજનનું સૂત્ર, વિભાજનનું સૂત્ર તરીકે પણ ઓળખાય છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ બીજું સૂત્ર છે અને એક સૂત્ર હજી છે આપણું મધ્ય બિંદુના યામનું સૂત્ર. બીજું સૂત્ર છે મધ્ય બિંદુના યામ, બરાબર? મધ્ય બિંદુના યામમાં એવું આવશે વિદ્યાર્થી મિત્રો કે બિંદુઓ લખીશું આપણે આ રીતે કે બિંદુઓ એ કૌંસમાં એક્સ વન વાય વન અને બી કૌંસમાં એક્સ ટુ વાય ટુ ને જોડતા રેખાખંડ નું મધ્યબિંદુ મધ્યબિંદુ પી ના યામ બરાબર એનું સૂત્ર આવી રીતે આવશે વિદ્યાર્થી મિત્રો, X one plus X two અને છેદમાં બે અને આવશે Y one plus Y two ના છેદમાં આવશે બે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ મધ્યબિંદુના યામનું સૂત્ર આપ્યું છે કે મધ્યબિંદુના યામનું સૂત્ર શું આવશે? તો કે X one plus X two ના છેદમાં બે અને Y one plus Y two ના છેદમાં બે, બરાબર છે? ફરી પાછું યાદ કરાવું તો વિભાજન કરતા બિંદુના યામમાં સૂત્ર વિદ્યાર્થી મિત્રો આવી રીતે આવશે કે એમ વન એક્સ ટુ આવશે, આમાં પહેલા વન આવે ને પછી તે ક્રમ પ્રમાણે હશે તે જ આવશે. જ્યારે અહીંયા આવશે M one X two plus M two X one ના છેદમાં આવશે M one plus M two, આ રીતે આવશે, બરાબર? તો આગળ જઈશું વિદ્યાર્થી મિત્રો, સમરેખ બિંદુઓ.
સમરેખ બિંદુઓ. સમરેખ બિંદુઓ કોને કહેવાશે વિદ્યાર્થી મિત્રો? જોઈશું. જો હું તમને દોરી બતાવું છું, એક રેખા દોરીશું આપણે, એ અને બી વચ્ચે આપણે એક બિંદુ લખીએ, પી લખીશું, બરાબર? હવે સમરેખ બિંદુની વ્યાખ્યા શું આવશે? તો જે આપેલા બધા જે બિંદુઓ છે તે એક જ રેખા પર આવેલા હોય તો એ સમરેખ બિંદુઓ કહેવાય. આપણે સાત પોઈન્ટ એક જે આપણું સ્વાધ્યાય છે એ સ્વાધ્યાયમાં સમરેખ બિંદુઓનો આપણે દાખલો ગણવાનો છે. તેમાં સમરેખ બિંદુનો અર્થ શું થશે વિદ્યાર્થી મિત્રો? કે આપણને જે માપ આપેલા હશે એ બે ત્રણ માપમાં બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ બરાબર આવતો હોવો જોઈએ તો એ સમરેખ બિંદુઓ કહેવાશે. જેમ કે અહીંયા આપણે લખીશું કે એ થી પી સુધીનું માપ, એટલે માનો કે અહીંનું માપ એક છે અને આ બાજુ બે છે, તો આ એ થી પી સુધીનું માપ અને પી થી બી સુધીનું માપ એ એ બી ના માપ જેટલું થવું જોઈએ, બરાબર? એટલે કે અહીંયા લખીશું આપણે કે એપી પ્લસ પેલી બાજુ લખીશું આપણે પીબી બરાબર થશે એબી નું માપ. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે કે બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ બરાબર આવતો હશે તો એ થશે સમરેખ બિંદુઓ, જે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકમાં શીખવાનું છે, બરાબર છે? હવે આગળ જોઈશું તો ત્રિકોણના પ્રકાર વિશે જોઈશું. તો ત્રિકોણના પ્રકારમાં એમાં પણ સ્વાધ્યાય સાત પોઈન્ટ એકમાં જે આવે છે દાખલા, તેમાં કે સમબાજુ છે, વિષમ બાજુ છે, કાટકોણ ત્રિકોણ છે, બરાબર? તો એમાં આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો કે ત્રિકોણના પ્રકાર, ત્રિકોણના પ્રકાર અથવા પેલા આપેલા છે તેમાં ત્રિકોણના ગુણધર્મો એવું પણ કહી શકીએ વિદ્યાર્થી મિત્રો આપણે ત્રિકોણના પ્રકાર. હવે પહેલા જોઈશું તો સમબાજુ ત્રિકોણ, બરાબર? સમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ વિદ્યાર્થી મિત્રો એમાં દાખલામાં આપેલું હોય આપણને કે સમબાજુ ત્રિકોણ છે, તો સમબાજુ ત્રિકોણનો અર્થ થશે આ રીતે વિદ્યાર્થી મિત્રો કે સમબાજુ એટલે કે એની બધી બાજુ આવશે કેવી? સરખી, બરાબર? આ રીતે એની જે ત્રિકોણની ત્રણે ત્રણ બાજુ છે એ ત્રણે ત્રણ બાજુ આવશે સરખી, એટલે કે લખાશે આ રીતે કે એબી બરાબર બીસી બરાબર સીએ. એટલે કે એમાં શું હશે વિદ્યાર્થી મિત્રો કે સમબાજુ ત્રિકોણ છે તેના ત્રણે ત્રણ બાજુના જવાબ આવશે સરખા. જો ત્રણે ત્રણ બાજુના જવાબ સરખા આવતા હોય તો એ ત્રિકોણ કહેવાશે સમબાજુ ત્રિકોણ, બરાબર? ત્યાર પછી બીજો છે વિદ્યાર્થી મિત્રો એ છે વિષમ બાજુ ત્રિકોણ. વિષમ બાજુ ત્રિકોણ, તો વિષમ બાજુ ત્રિકોણમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો કે એની જે બધી બાજુ હશે એ બાજુનો જવાબ આવતો હશે અલગ અલગ આવતો હશે, બરાબર? એટલે કે શું લખાશે? તો અહીંયા લખીશું આપણે એબી બરાબર બીસી બરાબર સીએ, એટલે કે એબી બરાબર નથી બીસી બરાબર નથી સીએ. એટલે શું થશે કે વિદ્યાર્થી મિત્રો જેમ અહીંયા ત્રણે ત્રણનો જવાબ સરખો આવે તેમ અહીંયા ત્રણે ત્રણનો જવાબ કેવો આવશે? અલગ અલગ આવશે. જો અલગ અલગ આવતો હોય તો એ એ ત્રિકોણ થશે આપણો કેવો? વિષમ બાજુ ત્રિકોણ થશે, બરાબર? ત્યાર પછી આગળ જોઈશું તો કાટકોણ ત્રિકોણ, બરાબર વિદ્યાર્થી મિત્રો? કાટકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ કેવો આવશે વિદ્યાર્થી મિત્રો? આ રીતે કાટકોણ ત્રિકોણ આવશે.
બરાબર? આપણા જે પેલા પાયથાગોરસનો નિયમ છે, શું છે પાયથાગોરસનો નિયમ ખબર છે કે વિદ્યાર્થી મિત્રો? કે ત્રિકોણની જે સૌથી મોટી બાજુ આવે તે શું કહેવાશે? આપણો કર્ણ કહેવાશે. તો પાયથાગોરસનો નિયમ શું છે વિદ્યાર્થી મિત્રો? કે કાટકોણ ત્રિકોણ જે આપ્યો હોય તો એ કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર હોય. એટલે કે કાટકોણ ત્રિકોણનો નિયમ આ રીતે છે વિદ્યાર્થી મિત્રો કે બાકીની બે બાજુ, ત્રિકોણ એબીસી માં જે સૌથી મોટી બાજુ આ જે છે તે કર્ણ છે, બરાબર? તો અહીંયા થશે એ બી નો વર્ગ પ્લસ બીસી નો વર્ગ બરાબર થશે સીએ નો વર્ગ. એટલે કે બે બાજુના વર્ગોનો સરવાળો ત્રીજી બાજુ બરાબર આવતો હોવો જોઈએ. મતલબ કે પાયથાગોરસનો નિયમ શું છે ફરી પાછું કે વિદ્યાર્થી મિત્રો, કાટકોણ ત્રિકોણ જે આપ્યો હોય તેમાં કર્ણનો વર્ગ બાકીની જે બે બાજુ છે એટલે કે એબી અને બીસી જે બાજુ છે તેનો વર્ગ કરવાનો અને એ વર્ગનો સરવાળો કરીશું તો પેલા સીએ બરાબર એટલે કે કર્ણ બરાબર થતો હોય તો એ ત્રિકોણ થવાનો આપણો કેવો ત્રિકોણ? કાટકોણ ત્રિકોણ થશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આગળ જોઈશું આપણે તો સમદ્વિબાજુ ત્રિકોણ. સમદ્વિબાજુ ત્રિકોણનો અર્થ શું થશે વિદ્યાર્થી મિત્રો? કે એની કોઈ પણ બે બાજુનો જવાબ સરખો આવતો હશે. બરાબર? ત્રિકોણ જોઈશું તો અહીંયા આપણે લખીશું આ રીતે કે ત્રિકોણ એ બી સી લખીશું તો એમાં એ બી અને બી એ બી અને એસી એ બેનો જવાબ સરખો આવતો હોય, એટલે લખીશું આ રીતે કે એ બી બરાબર એસી બરાબર નથી બીસી. બરાબર? એનો અર્થ શું થયો વિદ્યાર્થી મિત્રો? કે જે એબી અને એસી છે તેનો જવાબ સરખો આવતો હોય અને બીસી નો જવાબ સરખો ન આવતો હોય, ટૂંકમાં કોઈ પણ બે બાજુનો જવાબ સરખો આવતો હોય, ત્રીજી બાજુનો જવાબ જે છે તે સરખો ન આવતો હોય તો એ બનશે આપણો કેવો ત્રિકોણ થશે? સમદ્વિબાજુ ત્રિકોણ થશે. તો વિદ્યાર્થી મિત્રો આ જોયું. હવે પછી જે રીતે આપણે ત્રિકોણના પ્રકાર છે તે રીતે ચતુષ્કોણના પણ પ્રકાર છે. વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું ચતુષ્કોણના પ્રકાર. ચતુષ્કોણના પ્રકારમાં આપણને જે રીતે ત્રિકોણમાં આપણને કીધું હોય કે સમબાજુ ત્રિકોણ છે કે પછી સમદ્વિબાજુ ત્રિકોણ છે, તેમાં આપણે ત્રણ શોધવાના હોય, અલગ અલગ ત્રણ દાખલા ગણવાના હોય. અંતર જે શોધવાનું હશે તેમાં કે એબી ત્રિકોણ હોય તો એબી બીસી સીએ એ તે શોધવાનું હશે. ચતુષ્કોણ હશે વિદ્યાર્થી મિત્રો તો પહેલું આપણે લખીશું અહીંયા કે ચોરસ. બરાબર? તો ચોરસમાં શું આવે વિદ્યાર્થી મિત્રો? કે ચોરસની એની બાજુ ચારે ચાર બાજુ જે હશે એ ચારે ચાર બાજુ કેવી આવશે? સરખી. એટલે કે એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ, એટલે કે એ બી સી ડી એની બધી બાજુ આવશે કેવી? સરખી. એટલે કે આવું આવશે વિદ્યાર્થી મિત્રો કે એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ, આ રીતે. બરાબર? અને એના બે વિકર્ણ હશે એ વિકર્ણ પણ કેવા આવશે વિદ્યાર્થી મિત્રો? સરખા. સરખા એટલે કે શું લખાશે? તો એસી બરાબર થશે બીડી. બરાબર?
તો ચોરસનું શું, ચોરસમાં શિરોબિંદુઓ છે એમ કે વિદ્યાર્થી મિત્રો આપણને કે આપણને ચાર માપ આપ્યા હશે, એ માપમાં આપણને એમ કે ચોરસના શિરોબિંદુઓ છે, તો ચોરસના શિરોબિંદુ છે એવું આપણને કેવી રીતે ખબર પડશે કે ચોરસના બધા જે જવાબ હશે એ બી, બીસી, સીડી ને ડી, એ જે બધી બાજુ છે એ બધી બાજુના જવાબ આવવા જોઈએ સરખા. જો સરખા આવતા હોય તો એ ચોરસ બને, બરાબર છે. આગળ બીજું આપ્યું છે વિદ્યાર્થી મિત્રો લંબચોરસ, બરાબર. આગળ છે લંબચોરસ, બરાબર. હવે એ લંબચોરસમાં આ રીતે વિદ્યાર્થી મિત્રો આવશે કે એ, બી, સી અને ડી. તો વિદ્યાર્થી મિત્રો એમાં શું થશે આપણું કે આ ઉપરની બાજુ અને નીચેની બાજુ, ડાબી બાજુ અને જમણી બાજુ, એ બધી બાજુઓના જવાબ સરખા, એટલે કે આ ડાબી બાજુ અને પેલી જમણી બાજુ અહીંયા શું થશે વિદ્યાર્થી મિત્રો આ રીતે કે અહીંયા એ બી, એ બી નો જવાબ આવવો જોઈએ સીડી બરાબર, એ બી નો જવાબ આવે સીડી બરાબર, અને બીસી નો જવાબ આવવો જોઈએ એડી અથવા ડીએ બરાબરના જવાબ આવવો જોઈએ, અને એના બે વિકર્ણ છે તો એ વિકર્ણ પણ એના સરખા આવે, એટલે લખાશે આ રીતે કે એસી બરાબર શું થશે, એસી બરાબર શું થશે વિદ્યાર્થી મિત્રો બીડી, બરાબર. એટલે કે શું થશે, ડાબી અને જમણી બાજુ, ઉપર અને નીચેની બાજુ એના જવાબ સરખા આવવા જોઈએ અને બે વિકર્ણ છે તો વિકર્ણના જવાબ સરખા આવવા જોઈએ, તો એ થશે આપણો કેવો લંબચોરસ થશે, બરાબર. આગળ સમબાજુ ચતુષ્કોણ, બરાબર વિદ્યાર્થી મિત્રો. સમબાજુ ચતુષ્કોણ એટલે એ રીતે આવશે કે એની બધી બાજુ આવશે કેવી વિદ્યાર્થી મિત્રો સરખી, સમબાજુ, સમ એટલે સમ એટલે સરખી ને બાજુ એટલે બાજુ, તો એ, બી, સી અને ડી. તો સમબાજુ ચતુષ્કોણમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો, એની બધી બાજુ આવશે કેવી સરખી, બરાબર. તો અહીંયા થશે આ રીતે કે એ બી બરાબર બીસી બરાબર સીડી બરાબર થશે ડીએ. પરંતુ વિદ્યાર્થી મિત્રો શું થશે કે અહીંયા જે બે વિકર્ણ છે તે વિકર્ણના માપ સરખા હશે નહીં, બરાબર. શું થશે, એસી બરાબર નથી બીડી, બરાબર. એના સમબાજુ જે ચતુષ્કોણ હશે તે સમબાજુ ચતુષ્કોણમાં એના ચારે ચાર બાજુના માપ સરખા હશે પણ બે વિકર્ણના માપ સરખા હશે નહીં, તો એ ત્રિકોણ થશે આપણો કેવો સમબાજુ ત્રિકોણ થશે. અને છેલ્લે જોઈશું તો ચાર નંબરમાં સમાંતર બાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણમાં આ રીતે થશે વિદ્યાર્થી મિત્રો કે એ, બી, સી અને ડી સમાંતર બાજુ ચતુષ્કોણમાં એની સામસામેની બાજુઓની જોડ સમાન હોય. સમાંતર બાજુ એટલે શું થશે અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો કે એ બી, તો એ બી ની સામેની બાજુ આવવાની સીડી, એ બી બરાબર સીડી અને શું થશે વિદ્યાર્થી મિત્રો, નીચે લખી દઈશું આપણે એ બી બરાબર સીડી અને બીસી બરાબર બીસી બરાબર શું થશે વિદ્યાર્થી મિત્રો, ડીએ અથવા એડી. તો બરાબર આ બે બાજુ આપણી સરખી, સામસામેની બાજુઓની જોડ સમાન હોય, પરંતુ એના પણ વિકર્ણો સરખા, વિકર્ણનો જવાબ સરખો આપેલો હશે નહીં, બરાબર. એટલે કે અહીંયા થશે વિદ્યાર્થી મિત્રો આ રીતે કે એસી બરાબર નથી બીડી, બરાબર. તો શું વિદ્યાર્થી મિત્રો થશે કે સમાંતર બાજુ ચતુષ્કોણ હશે તેમાં એબી બરાબર સીડી અને નીચેની બાજુ બરાબર ઉપરની બાજુ તો થશે, પણ બે વિકર્ણ આપેલા તે વિકર્ણ સરખા થશે નહીં. જો આવી રીતે હશે વિદ્યાર્થી મિત્રો તો એ બનશે સમાંતર બાજુ ચતુષ્કોણ. તો અહીંયા આ વિડીયોમાં આટલું જ. તો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું ઉદાહરણ બે. તો ઉદાહરણ બે માં આપ્યું છે આપણને કે બિંદુઓ એ કૌંસમાં એક સાત, બી કૌંસમાં ચાર બે, સી કૌંસમાં માઇનસ એક માઇનસ એક અને ડી કૌંસમાં માઇનસ ચાર ને ચાર એ એક ચોરસના શિરોબિંદુઓ છે, બરાબર. આપણે ચોરસના પ્રકારમાં જોઈએ વિદ્યાર્થી મિત્રો, ચોરસના શિરોબિંદુઓ છે એનો અર્થ શું થાય કે એની ચારે ચાર બાજુ A B B C C D D A બાજુ આપી હોય એ ચારે ચાર બાજુના જવાબ સરખા આવતા હોય અને બે વિકર્ણના જવાબ સરખા આવતા હોય. જો એ આપણે છ વસ્તુ શોધવાની હોય, શું હોય કે ચાર બાજુ અને બે વિકર્ણ, જો બધાના જવાબ ચાર બાજુના જવાબ અને બે વિકર્ણના જવાબ જો સરખા આવતા હોય તો એ ચોરસ આપણે સાબિત કરી શકીએ, બરાબર. આપણે જોઈશું આગળ, ઈઝી છે વિદ્યાર્થી મિત્રો, જે આપણે અંતરનું સૂત્ર છે તે જ સૂત્રનો ઉપયોગ કરીને આમાં ગણવાનું છે, પણ આમાં ચાર વખત આપણે શોધવાનું છે, બરાબર છે. તો આપણે જોઈશું અહીંયા, આપણે પહેલા એબી જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો જોજો, તો એ બી સ્ક્વેર, એ બી નો વર્ગ, એનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો આ રીતે આવશે. શું આવશે? તો X one minus X two આખાનો વર્ગ plus Y one minus Y two આખાનો વર્ગ, બરાબર. તો અહીંયા આપણે એ બી કીધું છે એટલે આપણે એ બી ને જ લેવાનું છે, બરાબર. નહીં સમજ પડતી હોય તો આ રીતે પણ કરી શકો કે અહીંયા લખી દેવાનું આપણે કે એક્સ વન અને વાય વન, આ બાજુ આવશે આપણું એક્સ ટુ અને વાય ટુ. એવું પણ નહીં સમજ પડતી હોય વિદ્યાર્થી મિત્રો તો આ રીતે પણ કરી શકો તમે કે આ પહેલું અને બીજા કૌંસનું પહેલું અને પહેલા કૌંસનું બીજું અને બીજા કૌંસનું બીજું, આ રીતે પહેલું પહેલું બીજું બીજું, આ રીતે, બરાબર. એકદમ ઈઝી છે. જોજો વિદ્યાર્થી મિત્રો શું થશે, એક્સ વન ની કિંમત આપી છે આપણને કેટલી, એક, એક્સ ટુ ની કિંમત આપી છે ચાર, તો લખીશું એક માઇનસ ચાર આખાનો વર્ગ પ્લસ વાય વન એટલે આપ્યા છે આપણને સાત અને વાય ટુ એટલે આપ્યા છે બે, તો સાત માઇનસ બે આખાનો વર્ગ, બરાબર. આગળ જોઈશું તો ચાર માંથી એક જશે તો રહેશે વિદ્યાર્થી મિત્રો ત્રણ, અને તે પણ કેવા રહેશે માઇનસ ત્રણ આખાનો વર્ગ. મોટી સંખ્યા ચાર આગળ માઇનસ છે વિદ્યાર્થી મિત્રો, એટલે આપણો જવાબ આવશે કેવો, માઇનસમાં આવશે. આગળ જોઈશું તો સાત માંથી બે જશે તો વિદ્યાર્થી મિત્રો કેટલા રહેશે, પાંચ નો વર્ગ.
બરાબર છે? તો ત્રણ નો વર્ગ એટલે થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? ત્રણ દુ છ, એવું નહીં કરવાનું, પણ ત્રણ નો વર્ગ એટલે ત્રણ ને બે વાર ગુણવાનું, ત્રણ ટાલી કેટલા થશે? નવ. વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાનમાં રાખીશું આપણે કે જો કદાચ અહીંયા કોઈક વખત એવું થઈ જાય કે માઇનસની જગ્યા પર પ્લસ લખાઈ જતું હોય તો પણ ત્રણ નો વર્ગ અહીંયા પ્લસ જ આવશે, એટલે માઇનસ ત્રણ નો વર્ગ પણ પ્લસ જ આવે અને ત્રણ નો વર્ગ પણ પ્લસ જ આવશે. બરાબર છે? આગળ જોઈશું તો પાંચ નો વર્ગ એટલે પાંચ પાંચ થશે કેટલા? પચીસ. બરાબર? તો પચીસ અને નવ નો સરવાળો કરીશું તો થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? ચોત્રીસ. તો A B square, A B square નો જવાબ વિદ્યાર્થી મિત્રો ચોત્રીસ છે. માટે નીચે જોઈશું તો એ બી બરાબર ચોત્રીસ નું વર્ગમૂળ નહીં નીકળશે, એટલે એવી કોઈ રકમ નથી જેને બે વખત ગુણીશું તો ચોત્રીસ થશે. એટલે આપણે ચોત્રીસ ને લખીશું વિદ્યાર્થી મિત્રો વર્ગમૂળમાં અંડરરૂટ ચોત્રીસ અથવા થર્ટી ફોર, આ રીતે વર્ગમૂળમાં ચોત્રીસ. તો એબી નો જવાબ આવી ગયો છે આપણો કેટલો વિદ્યાર્થી મિત્રો? વર્ગ વર્ગમૂળમાં ચોત્રીસ આવી ગયો છે. બરાબર? આ એબી નો જવાબ આવી ગયો છે. આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો બીસી જોઈશું તો બીસી સ્ક્વેર, બરાબર? ફરી પાછું બીસી સ્ક્વેર. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે દરેક વખતે સૂત્ર નહીં લખીશું, હવે ડાયરેક્ટ બીસી ને જોવાનું છે. તો આપણે એ રીતે લખીશું કે પહેલું અને પહેલું. તો જોજો અહીંયા કે પહેલું એટલે આવવાનું એક્સ વન લખીશું, બીસી એટલે બી અને સી ને જ લેવાનું છે, તેમાં આપણે એ ને કે ડી ને જોવાનું નથી. બરાબર? તો બી નું પહેલું એટલે ચાર અને સી નું પહેલું એટલે માઇનસ એક. જોજો આ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા આ એ બી ને આપણે દૂર કરીશું તો પહેલું ને બી ને સી લેવાનું છે, એટલે બી નું પહેલું સી નું પહેલું, બી નું બીજું સી નું બીજું, આ રીતે. બરાબર છે? તો ચાર અને આપેલા છે માઇનસ એક. તો જોજો વિદ્યાર્થી મિત્રો ચાર માઇનસ માઇનસ એક આખાનો વર્ગ, બરાબર છે? અને પ્લસ આપણને આપ્યા છે બે અને પેલા માઇનસ એક, તો બે માઇનસ માઇનસ એક ફરી પાછો આખાનો વર્ગ. બરાબર? અહીંયા જોઈશું તો આ રીતે થશે કે આવું જ્યારે આપેલું હોય વિદ્યાર્થી મિત્રો ત્યારે આપણે પહેલા એનું ચિહ્ન બદલવું પડશે કે બે માઇનસ આપ્યા છે, કૌંસની અંદર માઇનસ અને બહાર માઇનસ આપ્યું છે, તો ચાર અને માઇનસ માઇનસ આપણા પ્લસ થશે, ઓછા ઓછા વત્તા વિદ્યાર્થી મિત્રો એક આખાનો વર્ગ પ્લસ અહીંયા પણ તે જ રીતે થશે બે અને ઓછા ઓછા વત્તા એક આખાનો વર્ગ. ફરી પાછું જોઈશું તો ચાર વત્તા એક એટલે થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? બોલો જોઈએ કેટલા થશે? પાંચ નો વર્ગ. અને પેલી બાજુ જોઈશું તો બે વત્તા એક એટલે થવાના ત્રણ નો વર્ગ. બરાબર છે? તો ફરી પાછા પાંચ નો વર્ગ અને ત્રણ નો વર્ગ અહીંયાની જેમ જ આવી ગયો છે. તો પાંચ નો વર્ગ એટલે પાંચ પાંચ થશે કેટલા? પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ પાંચ પચીસ, ત્રણ નો વર્ગ એટલે ત્રણ ટાલી થશે નવ. બરાબર? પચીસ ને નવ વિદ્યાર્થી મિત્રો ફરી પાછા થવાના આપણા ચોત્રીસ. તો બીસી નો વર્ગ બરાબર આવ્યો છે ચોત્રીસ, માટે બીસી બરાબર વિદ્યાર્થી મિત્રો ફરી પાછું બીસી બરાબર આવશે વર્ગમૂળમાં ચોત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો જોજો અહીંયા આપણે એબી અને બીસી શોધ્યું છે, તો એબી અને બીસી બંનેનો જવાબ આપણો સરખો આવી ગયો છે. કેટલો આવ્યો છે? વર્ગમૂળમાં ચોત્રીસ. બરાબર? તો હવે આગળ આપણે શોધીશું, એબી શોધ્યું છે, બીસી શોધ્યું છે, હવે શોધીશું આપણે સીડી. બરાબર છે?
કે સીડી સ્ક્વેર, સીડી સ્ક્વેર એટલે આપણે લેવાનું છે હવે સી અને ડી ને લેવાનું છે. તો સી ની પહેલું આપ્યું છે આપણને માઇનસ એક અને ડી નું પહેલું એટલે માઇનસ ચાર. તો લખીશું આપણે આ રીતે માઇનસ એક, ફરી પાછા નિયમના માઇનસ અને આપ્યા છે માઇનસ ચાર, પછી આખાનો વર્ગ, બરાબર છે. પ્લસ જોઈશું તો ડી નું ફરી પાછું તે જ રીતે થશે કે માઇનસ એક માઇનસ, હવે કિંમત આપી છે પ્લસ ચાર, તો લખીશું આપણે પ્લસ ચાર આખાનો વર્ગ. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો બધું જ આવી જાય છે, જોજો કેવી રીતે થશે તે. તો કે અહીંયા આ રીતે થશે કે માઇનસ એક અને બાર માઇનસ અને અંદર માઇનસ આપ્યા હોય તો પહેલા આપણે ચિહ્ન સુધારવું પડશે. જેમ કે માઇનસ માઇનસ ડાયરેક્ટ અહીંયા થઈ જશે પ્લસ ચાર, આવું થઈ જશે વિદ્યાર્થી મિત્રો. અને પછી આખાનો વર્ગ, જ્યારે અહીંયા આવું આપેલું હશે આગળ માઇનસ અને પાછળ માઇનસ, તો ડાયરેક્ટ અહીંયા અહીંયા આપણે શું થશે કે માઇનસ એક ને માઇનસ ચાર એટલે ચાર ને એક થશે પાંચ, અને તે પણ માઇનસ પાંચ આખાનો વર્ગ આવું થશે. એટલે કે ઓછા ઓછા વત્તા થશે અને ચિહ્ન રહેશે માઇનસનું, બરાબર છે. તો આગળ જઈશું, ફરી પાછા અહીંયા એક માઇનસ ને એક પ્લસ આપેલું છે વિદ્યાર્થી મિત્રો, તો માઇનસ પ્લસ એટલે શું થશે? બાદબાકી. તો ચાર ને એક એટલે થશે વિદ્યાર્થી મિત્રો કેટલા? ત્રણ નો વર્ગ, બરાબર. ને અહીંયા આવશે ફરી પાછું બંનેને સાથે વર્ગ કરીશું તો ત્રણ નો વર્ગ એટલે ત્રણ નો વર્ગ થશે નવ, બરાબર છે. માઇનસ પાંચ નો વર્ગ કરીશું તો પણ થશે વિદ્યાર્થી મિત્રો માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ એટલે ઓછા ઓછા વત્તા, માઇનસ માઇનસ ડાયરેક્ટ પ્લસ થશે એટલે પચીસ ને નવ થશે વિદ્યાર્થી મિત્રો કેટલા થશે? ચોત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો ફરી પાછો સીડી સ્ક્વેર, સીડી સ્ક્વેર બરાબર ચોત્રીસ, નીચે થશે આપણું સીડી બરાબર વર્ગમૂળમાં ચોત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો સીડી નો જવાબ પણ આપણને કેટલા મળ્યો છે? વર્ગમૂળમાં ચોત્રીસ મળી ગયો છે, બરાબર છે. આગળ આપણે શોધીશું ડીએ સ્ક્વેર, બરાબર. અહીંયા જોઈશું આપણે ડીએ સ્ક્વેર. તે લખતા પહેલા વિદ્યાર્થી મિત્રો સરવાળા માટે જે પેલી નિશાની છે યાદ રાખજો, આ ખૂબ જ કામ લાગશે વિદ્યાર્થી મિત્રો. દ્વિચલ સુરેખ સમીકરણના ચેપ્ટરમાં પણ આ નિશાની આવે છે, એટલે સરવાળા માટે શું આવશે વિદ્યાર્થી મિત્રો? આ રીતે જોજો, આપણે પાંચમા છઠ્ઠા ધોરણમાં એવું આવતું હતું વિદ્યાર્થી મિત્રો કે શું હશે કે બે પ્લસ હોય તો ચિહ્ન શેનું આવે? બે પ્લસ હોય તો પ્લસ જ આવે, માઇનસ ને પ્લસ હોય તો માઇનસ જ આવે, પ્લસ ને માઇનસ હોય તો માઇનસ, અને માઇનસ માઇનસ હોય બે, બે વિદ્યાર્થી મિત્રો બે માઇનસ હોય તો ઓછા ઓછા થશે વત્તા અને ચિહ્ન રહેશે આપણું માઇનસનું, બરાબર. આ ચિહ્ન યાદ રાખવાના વિદ્યાર્થી મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે. અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે અને છેલ્લે ચિહ્ન આવશે આપણું માઇનસનું, બરાબર છે. તો તે પ્રમાણે આપણે આગળ જોઈશું ડીએ સ્ક્વેર જોઈશું તો ડી અને એ ને લેવાનું છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે લઈશું ડી ને અને એ ને, બરાબર. તો ડી ની કિંમત આપી છે આપણને માઇનસ ચાર અને અહીંયા એ ની કિંમત આપી છે એક, જોજો તો માઇનસ ચાર અને નિયમના માઇનસ અને પેલી કિંમત આપી છે આપણને એક આખાનો વર્ગ પ્લસ ચાર અને પેલી બાજુ આપ્યા છે સાત ચાર માઇનસ સાત આખાનો વર્ગ, બરાબર? તો જોઈશું આપણે કે ફરી પાછું કોની જેમ, આની જેમ આવી ગઈ. જોઈ લો વિદ્યાર્થી મિત્રો, ઓછા ઓછા આપણા વત્તા થયા છે, તે રીતે અહીંયા પણ આપણા માઇનસ માઇનસ પ્લસ ઓછા ઓછા વત્તા થશે અને તે થશે માઇનસ પાંચ નો વર્ગ પ્લસ સાત માંથી ચાર જાય તો રહેશે કેટલા વિદ્યાર્થી મિત્રો? ત્રણ નો વર્ગ, બરાબર છે? ત્રણ નો વર્ગ તો થશે પણ કેવા થશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ, બરાબર છે? તો પાંચ નો વર્ગ એટલે ફરી પાછા પાંચ પચાસ પચીસ અને ત્રણ નો વર્ગ એટલે ત્રણ ત્રણ થશે નવ. ફરી પાછા વિદ્યાર્થી મિત્રો પચીસ ને નવ થશે ચોત્રીસ. તો ડીએ સ્ક્વેર બરાબર જોઈશું તો ચોત્રીસ આવે છે. નીચે લખીશું આપણે કે ડીએ બરાબર થશે વર્ગમૂળમાં ચોત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો આપણી એની શરત એ મુજબ શું છે શરત? ચોરસની શરત કે એની ચારે ચાર બાજુનો જવાબ આવવો જોઈએ આપણો કેવો? સરખો આવવો જોઈએ, બરાબર છે? તો અહીંયા આપણે જોઈશું તો એબી, બીસી, સીડી, ડીએ બધાનો જવાબ આપણો વર્ગમૂળમાં ચોત્રીસ, ચારે ચાર બાજુનો જવાબ સરખો આવે છે. હવે આપણે એ જોઈશું વિદ્યાર્થી મિત્રો કે ચોરસ આપેલા છે તો એના બે વિકર્ણ, બરાબર? એના બે વિકર્ણ એસી અને બીડી, તો એસી અને બીડી ના જવાબ સરખા આવે છે કે નહીં તે જોઈશું આપણે, બરાબર? મિત્રો બે વિકર્ણો આપ્યા છે આપણને, વિકર્ણો છે આપણા એસી અને બીડી, બે વિકર્ણો આપ્યા છે, બરાબર? તો હવે આપણે એસી જોઈશું, બરાબર? તો એસી સ્ક્વેર, એસી સ્ક્વેર એટલે આપણે હવે જોવાનું છે વિદ્યાર્થી મિત્રો કોને? એ અને સી ને જોવાનું છે. તો જોજો ફરી પાછું કે એ નો એ નું પહેલું એટલે આવશે એક અને સી નું પહેલું એટલે આવશે માઇનસ એક, બરાબર? તો એક માઇનસ સી ની કિંમત આપી છે માઇનસ એક, પછી આખાનો વર્ગ પ્લસ એ ની કિંમત આપી છે આપણને સાત અને સી ની કિંમત આપી છે ફરી પાછા માઇનસ માઇનસ એક આખાનો વર્ગ, બરાબર? તો જોજો વિદ્યાર્થી મિત્રો શું થશે અહીંયા કે એક અને માઇનસ માઇનસ પ્લસ, અંદર કૌંસની બહાર માઇનસ અને અંદર માઇનસ એટલે ઓછા ઓછા થઈ જશે વત્તા, માઇનસ માઇનસ પ્લસ અને એક આખાનો વર્ગ પ્લસ સાત અને અહીંયા પણ ઓછા ઓછા વત્તા એક આખાનો વર્ગ. તો જોઈશું તો એક વત્તા એક એટલે થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? બે નો વર્ગ. અને પેલી બાજુ જોઈશું તો સાત વત્તા એક એટલે થશે આપણા આઠ નો વર્ગ. તો બે નો વર્ગ એટલે વિદ્યાર્થી મિત્રો બે બે થશે ચાર ને આઠ નો વર્ગ એટલે આઠ આઠ જશે કેટલા? ચોસઠ. આઠ આઠ ચોસઠ. ચોસઠ વત્તા ચાર એટલે થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? અડસઠ. તો એસી સ્ક્વેર બરાબર અડસઠ માટે એસી બરાબર જોઈશું તો થશે વર્ગમૂળમાં અડસઠ, બરાબર? તો એસી નો જવાબ વિદ્યાર્થી મિત્રો મળ્યો છે આપણને કેટલો? વર્ગમૂળમાં અડસઠ. તો હવે આપણે બીડી ચેક કરીશું વિદ્યાર્થી મિત્રો, બરાબર છે કે નહીં જોઈશું આપણે કે બીડી સ્ક્વેર, બીડી સ્ક્વેર એટલે હવે આપણે લેવાનું છે બી ને અને ડી ને લેવાનું છે. વિદ્યાર્થી મિત્રો જોજો તો ચાર અને માઇનસ ચાર ચાર માઇનસ માઇનસ ચાર આખાનો વર્ગ, બરાબર? અને બીજા આપ્યા છે આપણને બીજું, બીજું એટલે બે અને પેલા આપ્યા છે ચાર, તો પ્લસ બે માઇનસ ચાર આખાનો વર્ગ. ફરી પાછું જોઈશું વિદ્યાર્થી મિત્રો, તો ચાર ઓછા ઓછા થશે વત્તા ચાર આખાનો વર્ગ અને પેલી બાજુ ચાર માંથી બે જશે તો માઇનસ બે નો વર્ગ. મોટી સંખ્યા આગળ માઇનસ છે એટલે જવાબ આવશે આપણો માઇનસમાં, બરાબર? આગળ જોઈશું તો ચાર ને ચાર થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? આઠ નો વર્ગ. આ બાજુ થશે માઇનસ બે નો વર્ગ, પછી સાથે વર્ગ કરીશું આપણે. આઠ નો વર્ગ એટલે આઠે અઠી થશે ચોસઠ અને પેલા બે નો વર્ગ એટલે થશે વિદ્યાર્થી મિત્રો કેટલા? ચાર, બરાબર? તો ચોસઠ વત્તા ચાર પ્લસ ચાર એટલે થશે અડસઠ. તો બીડી સ્ક્વેર, બીડી સ્ક્વેર બરાબર અડસઠ છે. નીચે લખાશે બીડી બરાબર કેવા આવશે? વર્ગમૂળમાં અડસઠ. તો વિદ્યાર્થી મિત્રો બીડી નો જવાબ પણ અહીંયા આવી ગયો છે કેટલો આપણો? વર્ગમૂળમાં અડસઠ, બરાબર? તો આપણે લખીશું આ રીતે વિદ્યાર્થી મિત્રો કે આપણને ચોરસની ચાર બાજુ જેમ કે એબી, બીસી, સીડી, ડી એ બધેનો બધાનો જવાબ સરખો એટલે કે વર્ગમૂળમાં ચોત્રીસ આવે છે અને બે વિકર્ણો, વિકર્ણનો જવાબ આવે છે બંનેનો વર્ગમૂળમાં અડસઠ, જે સરખો જવાબ આવે છે. તો આપણી શરત એવી હતી કે ચારે ચાર બાજુ સરખી હોવી જોઈએ અને બે વિકર્ણના માપ પણ સરખા હોવા જોઈએ. તો આપણી બધી જ શરતોનું પાલન થતું છે વિદ્યાર્થી મિત્રો. તો હવે લખી અહીં એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ છે, તેમજ એસી બરાબર બીડી છે, બરાબર? એટલે કે એબીસીડી બધાનો જવાબ આવતો છે સરખો આવે છે અને એસી અને બીડી પણ બંને કેવા છે? સરખા છે. નીચે લખવાનું માટે ચતુષ્કોણ એબીસીડી એ ચોરસ છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ ઉદાહરણ બે જે છે આપણું તે અહીંયા પૂરું થાય છે.